મિત્રો, જાહેર બાંધકામોમાં પબ્લિક સેફ્ટી માટે આપણે શું પગલાં લઈએ છીએ? નમસ્કાર, હું છું હસમુખ પટેલ અને આજે આપણે વાત કરવાની છે જાહેર બાંધકામોની આજુબાજુમાં પબ્લિક સેફ્ટી વિશે. પબ્લિક સેફ્ટી વિશે વાત કરતાં આપણે સૌપ્રથમ વાત કરીએ કે સરકારી જે બાંધકામો થતા હોય છે, માનો કે રોડ રસ્તા હોય, પુલ બનતા હોય, તો ત્યાં ખરેખર પબ્લિક સેફ્ટી માટે કેવી વ્યવસ્થા હોવી જોઈએ? તો એક તો જ્યાં બાંધકામ ચાલતું હોય, કોઈ ભયજનક સ્થિતિનું નિર્માણ થઈ શકે એમ હોય, ત્યાં ફરતું બેરિકેડ પતરાઓના કે કોઈ પણ રેલિંગ મારવાની વ્યવસ્થા ખરેખર કરવાની હોય. સાઇન બોર્ડ મારવાના હોય છે કે ભાઈ અહીં બાંધકામ ચાલુ છે, દૂરથી લોકોને દેખાય એવી રીતે રેડિયમ અક્ષરની અંદર સાઇન બોર્ડ મારવાના હોય કે ભાઈ અહીં બાંધકામ ચાલુ છે તો આ ડેન્જરસ વિસ્તાર છે. પછી જે રસ્તાઓના બાંધકામ ચાલતા હોય તો ડાયવર્ઝન કાઢવાના હોય તો ડાયવર્ઝનના પણ મોટા સાઇન બોર્ડ મારવાના હોય છે. મતલબ કે બાંધકામ કરતી વખતે કોન્ટ્રાક્ટરે પબ્લિક સેફ્ટી માટે બિલકુલ સુવ્યવસ્થિત આયોજન કરવું જોઈએ. પબ્લિક પોતાના મજૂરથી માંડી અને આજુબાજુમાં રાહદારી લોકો નીકળે એને કંઈ નુકસાન ન થાય એના માટે એની બધી વ્યવસ્થાઓ કરવી જોઈએ. સલામતી માટે કોન્ટ્રાક્ટરે આ બાબતે યોગ્ય વ્યવસ્થા ઊભી કરવી જોઈએ. પરંતુ આપણે ત્યાં ક્યાંક ને ક્યાંક પ્રાઇવેટ બાંધકામો ચાલતા હોય, સરકારી બાંધકામો ચાલતા હોય, ત્યાં આપણે થોડાક રિસ્ક મેનેજ કરવા માટે ગુજરાતી પ્રજા છે આપણે કેમ રિસ્ક લઈ લેતા હોય એવું આપણે લાગતું હોય છે અને અવારનવાર નાના મોટા અકસ્માતો સર્જાતા હોય છે અને નિર્દોષ માણસો, નાના માણસો અને ગરીબ માણસો, મજૂર માણસો છે એનો ભોગ બનતા હોય છે. ખરેખર પ્રાઇવેટ બાંધકામો તમે જોજો, ખરેખર પ્રાઇવેટ બાંધકામની અંદર હેલ્મેટ રાખવાના હોય, સેફ્ટી શૂઝ પહેરવાના હોય, મજૂર માટે પણ હેલ્મેટની વ્યવસ્થા હોવી જોઈએ, સેફ્ટી શૂઝ હોવા જોઈએ, મજૂરે રેડિયમવાળા કપડાં છે એની ઉપર પહેરતા હોવા જોઈએ, આવું બધું હોય છે. પણ આપણે આવું નથી કરતા. આપણે આ વસ્તુને સામાન્ય લઈ લઈએ છીએ અને ઘણી વખત દુર્ઘટનાઓ સર્જાય છે અને દુર્ઘટનાઓની અંદર નિર્દોષ લોકોનો ભોગ બને છે. જાહેર બાંધકામ કરતી વખતે સરકારની ગાઈડલાઈન છે કે આવા સાઇનબોર્ડ મારવા, પબ્લિકની સેફ્ટીનું 100% ધ્યાન રાખવું, જ્યાં બાંધકામ ચાલતું હોય ત્યાં ફર્સ્ટ એડની વ્યવસ્થાઓ રાખવી, ત્યાંથી માનો કે એમ્બ્યુલન્સ માટેના નંબર છે એ પણ ખરેખર બતાવવા જરૂરી છે કે આ એમ્બ્યુલન્સના નંબર છે, અકસ્માત માટેના નંબર છે. બાંધકામ સાઇટ ઉપર પોલીસ સ્ટેશનના નંબરથી માંડી અને સુરક્ષા માટે ફાયર છે, એમ્બ્યુલન્સ છે, આ બધાના નંબર ખરેખર હોવા જોઈએ. પરંતુ આપણે એવું નથી કરતા અને પબ્લિક જાગૃત નથી કે આપણે એવું, અને ઘણી વખત પબ્લિક જાગૃત થાય તો તંત્રના અધિકારીઓ જાગૃત નથી થતા. હમણાં તમને દાખલો બતાવું કે આપણે અમરેલીની અંદર એક રોડ બને છે, તો રોડની અંદર ગટરના ઢાંકણાઓ છે એ ફિટ નથી થયા. હવે રોડ ચાલુ થઈ ગયો છે, ઢાંકણા ખુલ્લા છે, તો પબ્લિક આવીને એમાં બોર્ડ મારી જાય કે કોઈ અકસ્માત સર્જાય નહીં, પણ કોન્ટ્રાક્ટર ધ્યાન નહીં દે. હવે આ વાત છે ને એ અમરેલીના કલેક્ટર સુધી, એમ ચીફ ઓફિસર હોય, પીડબ્લ્યુડી હોય, કલેક્ટર સુધી બધા લોકોને આપણે પહોંચાડી, એક રજૂઆત કરી કે આ પબ્લિકનું ધ્યાન રાખવું, પણ કોઈ ગંભીરતા અધિકારીઓએ નથી લેતા અને આપણે પબ્લિકે નથી લેતી અને કોન્ટ્રાક્ટે નથી લેતું. એટલા માટે અવારનવાર હમણાં જ અમરેલીમાં ની આજુબાજુમાં એક ઘટના એવી બની કે ડબલ સવારી કે ટ્રિપલ સવારીમાં કોઈ વાહન જતું હતું ને પુલનું કામ ચાલુ હશે અને ખાડામાં બાઇક પડી ગયું ને કોઈનું મોત થયું, એવું નિર્દોષ માણસ હશે, વાહન ચલાવતી વખતે એની ભૂલ કે એ પછીની વાત છે. પણ તમે ત્યાં તપાસ કરશો ને તો સેફ્ટીના કોઈ સાધનોની વ્યવસ્થા નહીં હોય, સેફ્ટી માટે એને કોઈ આદેશ કરી જ નહીં હોય. એટલે આપણે ખૂબ જ બેદરકાર છે. ખરેખર જ્યાં રોડ બનતો હોય ત્યાં બાજુમાં ડાયવર્ઝન કાઢવામાં આવે ને તો એ ડાયવર્ઝને પાકું કરવાનું હોય, ધૂળ ન ઉડતી હોવી જોઈએ. તમે જ્યાં બાંધકામ કરતા હોય ત્યાં આજુબાજુમાં તમારું કાચું કામ હોય તો કાચા કામની અંદર પાણી છંટકાવ કરવો પડે, ધૂળ ન ઉડવી જોઈએ, યોગ્ય સાઇનબોર્ડ મૂકવા જોઈએ. આ બધા જ નીતિ નિયમો છે, પરંતુ આપણે આવા કોઈ નીતિ નિયમો માનતા નથી. ને આપણા અધિકારીઓ છે એ પાછા કોન્ટ્રાક્ટર સાથે એની મિલીભગત હોય એટલે કોન્ટ્રાક્ટર ઉપર દબાવ ન લાગે. પણ માણસ, હું એમ કહું છું, 5-25 હજાર રૂપિયાના ખર્ચ માટે તમે માણસની જીવ જોખમમાં મૂકી દો છો, તેમ છતાંય આવી બનાવો અવારનવાર બને છે, તેમ છતાંય કોઈ અધિકારી કે કોન્ટ્રાક્ટરના પેટમાં પાણી ન હલે. ખરેખર સરકારે, બાંધકામ વિભાગે ખાસ કરીને આ જ્યાં બી રિનોવેશન ચાલે છે, બાંધકામ ચાલે છે, ડેન્જરસ વ્યવસ્થાઓ છે, ત્યાં પબ્લિક આની અવર જવર હોય તો ત્યાં સ્ટ્રિક્ટલી પબ્લિકની સલામતી માટે તંત્રએ સ્ટ્રિક્ટ થવું જરૂરી છે. એટલે અવારનવાર આવા નાના મોટા બનાવો બને છે, પણ આપણે જાગૃત થતા નથી. આવા કોઈ કોન્ટ્રાક્ટરની બેદરકારીથી કોઈ માણસનું મૃત્યુ પામે તો ભારતીય ન્યાય સંહિતા જૂની આઈપીસી કલમ 304 મુજબ બેદરકારી બદલ, મૃત્યુ નિપજાવવા બદલ કોન્ટ્રાક્ટર માથે ગુનો દાખલ થાય છે. અને બીએનએસની કલમ નંબર 106 મુજબ બેદરકારીથી જાન જાય છે કોઈની, એ બદલ કોન્ટ્રાક્ટર ઉપર ગુનો દાખલ થાય છે. ત્યારે આપણે એવું નથી ઈચ્છતા કોઈ ઉપર ગુનો દાખલ થઈ જાય, કોઈ માથે પગલાં લેવાય, પરંતુ આપણે એવું ઈચ્છીએ છીએ કે આપણું જે માનવ જીવન છે એ અમૂલ્ય છે અને નાનામાં નાનો માણસ એટલે મજૂર માણસ છે એ જ કામ કરવામાં હોય અને એ જ મૃત્યુ પામે. મોટા મોટા પુલ પડી જાય ને તો એ મજૂર માણસ જ મૃત્યુ પામે છે, તો નાનો માણસ જ મૃત્યુ પામે છે. એટલે નાના માણસની સલામતી માટે મોટા પગલાં લેવા એ સમયની માંગ છે. એટલે આવા કોઈ પણ કામ ચાલતા હોય ત્યાં આવા સલામતીના પગલાં ન લેવાય તો તમારા નજીકના અધિકારીઓને તમારે એક જાગૃત નાગરિક તરીકે ફરિયાદ કરવી જોઈએ એવું આપણે માનીએ છીએ. અંકુશના ડિજિટલ પ્લેટફોર્મમાં આવા જ એપિસોડ અને આવી જ જાગૃતિની વાતો જોતા રહો. અંકુશ, આભાર.